હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે આઈ ખેડૂત વેબસાઇટમાં ઓનલાઈન આપણે જે ખેતીવાડીના જે ફોર્મ ઓનલાઈન ભરાઈ રહ્યા છે તે આપણે ખેતીવાડીની યોજનામાં સાધનોમાં તાડપત્રી, દવા છાંટવાનો પંપ, ઝટકા મશીન, પછી ટ્રેક્ટરના ઓજારો, ખેતીવાડીના બધા તમામ ઓજારો ઓનલાઈન ફોર્મ ભરશું, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરતા આપણે શીખશું. તો મિત્રો, ગૂગલ ક્રોમમાં જવાનું છે આપણા. જો મિત્રો તમારી પાસે મોબાઈલ હોય તો મોબાઈલમાં પણ આ ફોર્મ ભરી શકાય છે. તો મિત્રો, અહીંયા આપણે લખશું વેબસાઇટમાં, બ્રાઉઝરમાં જઈ અહીંયા લખશું આપણે આઈ ખેડૂત લખશું એટલે આપણે જુઓ આ વેબસાઇટ આવી જશે આઈ ખેડૂત, એટલે આઈ ખેડૂત પર ક્લિક કરવાની છે આપણે. તો જુઓ મિત્રો, હવે આ રીતનું આવી ગયું છે પ્રેસ not. જુઓ, ખેતીવાડીની વિવિધ સહાય યોજના લાભ મેળવનાર ખેડૂતો, એટલે જિલ્લા વાઇઝ યાદી છે. જુઓ, 21થી 27 તારીખ છે, 21/9/2024થી 27/9/2024. તો કે આ જે અહીંયા આપણે આ જિલ્લા છે એ જ ફોર્મ ભરી શકશે. હવે જુઓ મિત્રો, અહીંયા 23થી 29 છે, 23થી 29, તો અહીંયા આપણે એટલા જિલ્લામાં આપણે ફોર્મ ભરી શકશો. એટલે કે ભાવનગર જિલ્લામાં આપણે ફોર્મ ભરવા હોય તો 23/9/2024થી 29/9/2024ની વચ્ચે આપણે ફોર્મ ભરી શકાય છે. પછી 24થી 30 તારીખ આપી, ત્યાં નીચે આ જિલ્લાઓ આપેલા છે, બરાબર. તો મિત્રો, તમારો જિલ્લો જે આવતો હોય એ જિલ્લા પ્રમાણે તમારે ફોર્મ ભરી દેવાના છે સમયસર. તો આપણે અહીંથી આ જે ક્લોઝ કરી દઈશું નોટિફિકેશન. હવે મિત્રો આપણે જુઓ, આ મેન પેજ છે આ ખેડૂતનો આપણે. તો અહીંયા આપણે યોજનામાં જવાનું છે મિત્રો. જો અહીંયા યોજનાઓ છે, ત્યાં યોજના ઉપર ક્લિક કરશો એટલે યોજનાઓનું પેજ ખુલશે. તો મિત્રો જુઓ, હવે મિત્રો ખેતીવાડીની યોજના અને પશુપાલનની યોજના. તો આજે આપણે કે આપણે દવા છાંટવાનો પંપ આવે એની ઉપર આપણે ફોર્મ ભરવાનું છે. તો આપણે અહીંયા ક્લિક કરીએ ખેતીવાડી યોજનામાં, તો અહીંયા આપણે ક્લિક કરવાની રહેશે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય. તો એટલે સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર મિત્રો. તો જો મિત્રો, આ યોજનાઓ ખેતીવાડી યોજના છે, એમાં જુઓ આ બધી માહિતી આવી ગઈ છે. જો અહીંયા તમે જુઓ, ડ્રોન છંટકાવ, અન્ય ઓજાર સાધનો, agro service, combine, cultivator, ground digger, chaff cutter, tractor power dealer, tractor operator spray, તાડપત્રી, પેડી સ્ટાન્સ, પ્લાઝ, તમામ પ્રકારના પ્લાન્ટર, પશુ સંચાલિત વાવણિયા, power dealer, power thresher, potato dealer, potato plant, post harvester સાધનો, પછી જુઓ, farm machine bank, farm machine bank, baler tractor, ઘાસની ગાંસડી બાંધવાનું સાધન, માનવ સંચાલિત કાપણીનું સાધન, ride on self propelled multipurpose tool bar એટલે કે સનેડો, આપણે જે સનેડો કહીએ એ, razor bund furrow open, reap brand, તમામ પ્રકારના રોટરી પાવર રોટાવેટર, રોટાવેટર એટલે કે cutter, land leveller, lazy vehicle, વાવણિયા. જો મિત્રો, ઘણી યાદી છે, તમે જોતા રહેજો. સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન, પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત. જો એટલે આપણે આ દવા છાંટવાનો પંપ છે એનું આ એ છે, પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત. પછી મિલેટ પ્રોસેસિંગ યુનિટ, અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિ માટે ખેડૂતો શેરડી પાક વાવેતરના સહાય. પછી પંપ સેટ, પાઇપલાઇન એટલે કે પાઇપલાઇન આપણે વાડીમાં નાખીએ ઉપર એ, બરાબર. તો ચાલો મિત્રો, હવે આપણે આ બધી માહિતી મેળવી. હવે આપણે એ જોઈશું કે અમુક સાધન લઈને, બિલ લઈને આપણે ફોર્મ ભરવાનું છે અને કયા સાધનોમાં આપણે પહેલાં ફોર્મ ભરવાનું છે અને બાદમાં મંજૂરી મળે તો આપણે વસ્તુ લેવા, એટલે કે આપણે આ સાધનો લેવાના છે. તો એની આપણે યાદી અલગ અલગ બનાવેલી છે, તો તે યાદી પ્રમાણે આપણે જોઈએ. તો જુઓ મિત્રો, સૌ પ્રથમ આપણે આ જે ઘટક છે એટલે કે જે યાદી છે એમાં તમારે પહેલાં આપણે ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું છે અને બાદમાં આપણને જો મંજૂરી એટલે કે આપણું ફોર્મ પાસ થઈ જાય તો આપણે આ વસ્તુ ખરીદી કરવાની છે. એટલે કે પહેલાં આપણે ફોર્મ ભરવાનું છે અને મંજૂરી મળે પછી આપણે વસ્તુ ખરીદવાની છે. તો વસ્તુ આપણે જે પહેલાં ફોર્મ ભરવાનું છે તો કે તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત જે આ સાધનો એ આપણે અત્યારે ફોર્મ ભરવાના છે. જો મંજૂરી મળે તો ખરીદી કરવાની છે, બરાબર. તો અને નેક્સ્ટ આપણે હવે આપણે મિત્રો એ બીજા ભાગમાં જોઈએ તો કે જો આ જે સાધનો છે એ આપણે પહેલાં ખરીદવાના છે, કરી લેવાની છે અને બિલ લઈ અને પછી આપણે ફોર્મ ભરવાનું છે, આપણે ઓનલાઈન કરવાનું છે. તો pump set, water carrying pipeline, solar power unit kit એટલે કે ઝટકા machine, combined harvester, bale tractor સંચાલિત ઘાસની ગાંસડી બાંધવાનું સાધન, laser land leveller, mobile dresser, reaper binder તમામ પ્રકારના પાવર ટીલર અને પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, કિસાન ડ્રોન. તો આ પ્રમાણે માહિતી મિત્રો જોઈ લીધી તમે. સાધનો એ આપણે ખરીદી લેવાના છે, બિલ લઈ અને હાલ આપણે ખરીદ કરીને બિલ લઈને અને ફોર્મ ઓનલાઈન ભરવાનું છે, બરાબર. અને જે આ પહેલી યાદી છે, જો આ એમાં પહેલી યાદી છે, આમાં આપણે અત્યારે ફોર્મ ભરી દેવાનું છે અને મંજૂરી મળે તો આપણે ખરીદી કરવાની છે. તો આને પણ શોર્ટ કરીને લઈ લેજો મિત્રો.
હવે મિત્રો આપણે ઓજાર એટલે કે ખેતીના સાધનો ખરીદીએ આપણે, તો તેમાં આપણે જે ઇનપુટ ડીલરો છે, આ વેબસાઇટમાં જે આપણે એનું લિસ્ટ આપેલું જ છે ઇનપુટ ડીલરો, જો અહીંયા આ ઇનપુટ ડીલરો છે ત્યાં લિસ્ટ આપેલું છે એમાં, તો આપણે અહીંયા ક્લિક કરવાની છે ડીલરો જોવા માટે. તો ઇનપુટ ડીલરો છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કર્યા બાદ જુઓ ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીયલ ડીલર્સ, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે આપણે પહેલા નંબર ઉપર. એટલે જુઓ નીચે જશું એટલે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી ડીલર છે, ત્યાં આપણે અહીંયા જિલ્લો પસંદ કરવાનો રહેશે. ત્યાં આપણે જિલ્લો પસંદ કરીશું. જો આપણે જિલ્લો પસંદ કરીએ પછી તમારે જોવા માટે અહીંયા ક્લિક કરવાનું છે. એટલે અહીંયા આપણે જોવાનું બાજુમાં લિસ્ટ છે ને ક્લિક કરશું એટલે લિસ્ટ બતાવશે. તો ડીલરોનો આપણને કોઈ પણ સાધનો આપણે ખરીદી માટે આ ડીલરો પાસે જ ખરીદી કરવાની રહેશે બિલ સાથે. તો જુઓ મિત્રો, આ રીતે તમામ ડીલરોની માહિતી અહીંયા આપણને મોબાઈલ નંબર સાથે મળી રહેશે. જુઓ આ રીતે મિત્રો. તો આપણે આજે દવા છાંટવાનો પંપ છે એમાં ફોર્મ ભરી રહ્યા છીએ. તો મિત્રો એની ઉપર આપણે જવાનું છે. તો જુઓ નીચે આપણે જઈશું સ્ક્રોલિંગ કરતા, જુઓ તો આ પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત એટલે કે દવા છાંટવાનો પંપ, બરાબર? તેની ઉપર જઈશું એટલે દવા છાંટવાનું પંપનું ચિત્ર તમને દેખાય છે. જુઓ સાઈડમાં પાક સંરક્ષણ આવ્યું. હવે જુઓ પાવર મશીનથી ચાલતા સાધન પર સાધનની ખરીદ કિંમત 50% અથવા રૂપિયા 3000માંથી બે જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ, એટલે વધુમાં વધુ એક નંગ આપણે ખરીદી શકીએ અને આપણને 3000 અથવા 50%ની કિંમત જે બેમાંથી ઓછું હોય એ આપણને મળવાપાત્ર થશે. તો આપણે જુઓ મિત્રો, વધારે વધારે એક મળશે. એટલે અરજી આપણે અહીંયા કરવાની છે, તો અરજી ઉપર આપણે ક્લિક કરશું. તો ક્લિક કરશો એટલે આ રીતનું તમને પેજ દેખાય. એટલે નીચે જશો તમે, આગળના સમયમાં અરજી કરેલી હોય તો હા કરવાનું છે અને ના કરી હોય, પહેલી વાર જો અરજી કરતા હોય તમે તો ના કરવાનું. તો આપણે અહીંયા ના કરી અને આગળ વધવા ક્લિક કરો એમ એ રીતે ક્લિક કરશું તો આપણે અહીંયા હા છે ત્યાં ના કરવાનું રહેશે. જો ભવિષ્યમાં તમે આગળ ક્યારે અરજી કરી હોય તો તમારી અરજી અહીંયા તમને જોવા મળશે. એટલે તમારે આધાર કાર્ડ નંબર અને મોબાઈલનો ઓટીપી, મોબાઈલ નંબર જે હતો એ પહેલાં નાખેલી એ નાખશો એટલે તમને એ અરજી મળી જશે. જો તમે પહેલી વાર અરજી કરતા હોય તો ના કરવાનું છે તમારે અને આગળ વધવાનું છે. હવે આગળ વધશું ના કરી.
તો મિત્રો, આ રીતે આવશે તો નવી અરજી કરવાની ક્લિક અહીં કરો, અરજી અપડેટ કરવા માટે અહીં ક્લિક કરો, અરજી કન્ફર્મ માટે અને અરજીની પ્રિન્ટ કરવા માટે. તો આપણે નવી અરજી કરવા માટે ક્લિક કરો, ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. નીચે આવશો તમે એટલે મિત્રો જુઓ, આ રીતે તમને પેજ દેખાય છે. ત્યાં તમારું પહેલું નામ લખવાનું છે, પતિ અથવા પિતાનું નામ અને અટક. જે લાલ ફૂદડીનું જે સ્ટારવાળા છે ને માહિતી, એ ફરજિયાત તમારે મિત્રો ભરવાની છે. એટલે જે લાલ સ્ટાર તમને દેખાઈ રહ્યા છે એ ફરજિયાત તમારે માહિતી ભરવી જ પડશે, બરાબર? એટલે મિત્રો, અહીંયા નામ આપણે લખવાનું છે. અહીંયા પિતા અથવા પતિનું નામ, અટક, જાતિ, લિંગ. મિત્રો, જેની જમીન જેના નામે છે એના નામે જ આ અરજી કરવાની છે તમારે. જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ, દિવ્યાંગ એટલે કે હેન્ડીકેપ છે હા અથવા ના, ઈમેલ આઈડી, ખેડૂતનો પ્રકાર નાના, સીમાંત ને મોટા, એટલે કે 1 અથવા 1થી 2 હેક્ટર હોય તો નાના, સીમાંતમાં 1 હેક્ટરથી તેથી ઓછા કે એમાં અને મોટામાં 2 હેક્ટરથી તેથી વધુ, બરાબર? મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર. પછી અહીંયા ટીક કરી દેવાનું છે તમારે. ટીક કરી અને તમે જો આત્મા રજિસ્ટર કરેલું હોય તો હા, આત્મા આપણે આવે છે આત્માનું રજિસ્ટ્રેશન. પછી આવશે તમે સહકારી બેંક મંડળીમાં સભ્ય છો, હા કા ના. તમે દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં છો તો હા અથવા ના. પછી અહીંયા નીચે જો બેંકની વિગત આપવાની છે. તમે અહીંયા તમે બેંક આઈએફએસસી કોડ નાખશો એટલે બેંકની બધી આવી જશે માહિતી. બેંક પસંદ કરવાની રહેશે, બેંકનો જિલ્લો, બેંકનું બ્રાન્ચનું નામ, બેંક ખાતા નંબર, અરજદારનું નામ જેમ આપણે પાસ બેંકની ચોપડીમાં છે એ રીતે. પછી નીચે જમીનની વિગત છે, ત્યાં આપણે જમીનની રેકોર્ડ ધરાવશું અને ટ્રાયલ રેકોર્ડ લેન્ડ, બરાબર? એટલે આપણે જમીન રેકોર્ડ ધરાવશું ત્યાં ક્લિક કરવાનું છે અને જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરશો આપણે જે જમીનની વિગત છે તેમાં, એટલે તમારું ઓટોમેટિક જમીનની માહિતી બતાવશે અહીંયા. બસ અહીંયા આપણે જમીનની માહિતી બધાને બતાવી દેશે. આ બી વિગત ભરી દેવાની છે. જો પછી અહીંયા ખાતા નંબર પસંદ કરો, ખાતા નંબર ને ખાતેદારનું નામ પણ અહીંયા દેખાશે. પછી રેશન કાર્ડ નંબર, જો રેશન કાર્ડ નંબર નાખ્યા બાદ આ નીચેના કેપ્ચા નાખી દેવાના છે અને અરજી સેવ પર ક્લિક કરવાની છે. ભરી દીધી છે અને હવે આપણે આ કેપ્ચા નાખી અને સેવ અરજી કરીએ.
જુઓ મિત્રો, તો મેં તમારી નોંધણી થઈ ગયેલ છે, જેનો અરજદાર નંબર ને આપણે આ માહિતી ઓનલાઈન સેવ કરી અરજી કન્ફર્મ ફરજિયાત કરવી જરૂરી છે. કન્ફર્મ કર્યા પછી પ્રિન્ટ મેળવી લેવી જરૂરી છે. જો અરજી કન્ફર્મ થઈ હશે તો જ તે અરજી માન્ય ગણાશે, તેથી અરજી આગળની પ્રોસેસ થશે. તો મિત્રો, અહીંયા આપણે જે આ જે માહિતી છે લાલ અક્ષરમાં એ આપણે ફોટો પાડી લેવાનો છે, સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, બરાબર છે. એટલે આપણને આ માહિતી, આપણે આ ફોર્મ ભર્યું છે એ ફરીવાર આપણે કન્ફર્મ કરવા માટે માહિતી આપણે જોઈશે. તો જુઓ મિત્રો, હું અહીંયા આપણે માહિતીને કોપી કરી લઉં છું અને અરજી અપડેટ કરવા ત્યાં આપણે હું ક્લિક કરીશ. જો તમારે કાંઈ ફોર્મમાં સુધારા વધારા કરવા હોય એટલે કે અપડેટ, તો અહીંયા આપણે કન્ફર્મેશન નંબર છે અહીંયા નાખી દેવાનો અને અહીંયા જે છે એને આપણે અહીંયા કેપ્ચા નાખીને સર્ચ કરશું એટલે આપણી જે આપણે ફોર્મ ભર્યું એ ખુલી જશે અને આપણે સુધારા વધારા કરી શકાય છે. હવે આપણે અરજી કન્ફર્મ કરી દેવાની છે, આપણે સુધારા વધારા કાંઈ છે નહીં, તો આપણે અરજી કન્ફર્મ કરવા તો અરજી કન્ફર્મ ઉપર ક્લિક કરવાની રહેશે. અને હવે અહીંયા આપણે કેપ્ચા નાખી દઈએ છીએ. આ રીતે કેપ્ચા નાખી અને સર્ચ કરશું એટલે આપણી અરજી દેખાશે. તો મિત્રો, હવે આપણી અરજી ખુલ્લી ગઈ છે. જુઓ, તો આપણે આમાં કાંઈ સુધારા વધારા ના હોય તો અહીંયા છેલ્લે આપણે જુઓ તમે કે અરજી કન્ફર્મ કરો ત્યાં અહીંયા ક્લિક કરવાની છે. તો ચાલો અહીંયા આપણે ક્લિક કરીએ. જો હું લખ્યું, શું તમે માહિતી કન્ફર્મ કરવા માંગો છો? કન્ફર્મ કર્યા પછી અરજીમાં કોઈ ફેરફાર થશે નહીં. હવે તમારે કોઈ પણ સુધારા કરી શકશો નહીં કન્ફર્મ કર્યા બાદ. એટલે હવે આપણે સુધારો નથી કરવાનો અને આપણે કન્ફર્મ કરીએ છીએ એટલે આપણે ઓકે આપીએ અને કન્ફર્મ અરજી થશે એટલે આપણને કન્ફર્મેશન નંબર મળશે. તો જુઓ મિત્રો, હવે આપણને કન્ફર્મેશન નંબર મળી ગયેલ છે, એનો આપણે ફોટો પાડી લેવાનો છે. તો મિત્રો, હવે આપણને અરજી કન્ફર્મ થઈ ગઈ છે, તો આપણે અરજી નંબર લઈ લેવાની છે અને હવે આપણે અહીંયા અરજીની પ્રિન્ટ લેવાની છે, તેની ઉપર આપણે ક્લિક કરશું. તો આપણે આ કન્ફર્મેશન નંબર લઈ લેવાનો છે, બરાબર, આ રીતે. અને એક ફોટો ફોનમાં ફોટો પાડી લેવાનો, તમારે બુકમાં કન્ફર્મેશન નંબર લખી લેવાનો છે અથવા મોબાઈલમાં ફોટો પાડી લેવાનો, સ્ક્રીનશોટ લઈ લેવાની છે અને અરજી પ્રિન્ટ ઉપર જવાનું છે. તો અહીંયા અરજી પ્રિન્ટ ઉપર જઈશું. હવે આપણે અહીંયા જો કન્ફર્મેશન નંબર અહીંયા નાખી દીધો અને આ બધું આવી ગયું. હવે આપણે કેપ્ચા નાખી દેવાના છે અને આ કેપ્ચા નાખી અને આપણે અરજીની પ્રિન્ટ લઈ લઈએ. આ પ્રિન્ટ ઉપર ક્લિક કર્યું તો જુઓ મિત્રો, આપણું ફોર્મ કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને આપણે હવે હવે મિત્રો આપણને આપણું નામ આ દવા છાંટવાનો પંપ છે એમાં આપણું નામ આવશે, એટલે આપણને ખરીદવાનું કહે એટલે આપણે ખરીદી કરવાની રહેશે. હવે આપણે આ પ્રિન્ટ સાચવીને રાખવાની છે મિત્રો. તો આપણે મિત્રો સેવ કરી લેવાની માહિતી અને સાચવી લેવાની છે. તો મિત્રો હવે આપણે ફોર્મ ભરાઈ ગયું અને પ્રિન્ટ કાઢી લીધી છે આપણે પ્રિન્ટ, બરાબર મિત્રો. તો હવે આપણે સામેલ કરવાના જે ડોક્યુમેન્ટ છે તો આપણે અહીંયા જુઓ મિત્રો, હું તમને અહીંથી ઝૂમ કરી બતાવીશ. અનુસૂચિત જાતિ જનજાતિને લાગુ પડતું હોય તો I khedut portal સિવાય અરજી કરેલ હોય તો 8 અની નકલ, બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેક, પછી વન અધિકારી પત્ર નકલ લાગુ પડતું હોય તો, દિવ્યાંગનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, આધાર કાર્ડની નકલ, સંયુક્ત ખાતેદારની કિસ્સામાં બાહેધરી પત્ર. તો મિત્રો ખાસ નોંધ છે એ આપણે અહીંયા જોવાની છે. તો અહીંયા આ આપણે આ ખાસ જોવાનું છે. તો જો મિત્રો આપણે આપના દ્વારા કરાયેલ અરજી પ્રિન્ટ લઈ આપની પાસે જ રાખવાની રહેશે, એટલે આપણે આ પ્રિન્ટ આપણે આપણી પાસે રાખવાની છે. અરજી અન્વયે ખરીદ કરવા માટેની પૂર્વ મંજૂરી આપવામાં આવે અને આપના દ્વારા પૂર્વ મંજૂરી મુજબ સાધન સામગ્રી નિયત સમય મર્યાદામાં નિયત અનુસાર ખરીદ કરી પૂર્વ મંજૂરીના હુકમના દર્શાવેલ તમામ આધાર પુરાવા, એટલે કે આપણે વેબસાઇટમાં અત્યારે ફોર્મ ભર્યું, હવે આપણને મંજૂરી મળે, આપણને જાણ થશે કે ભાઈ તમને મંજૂરી મળેલ છે કે આપણું નામ છે લિસ્ટમાં, તો આપણે ખરીદી કરી અને તમામ આધાર પુરાવા તથા અરજીની સહીવાળી નકલ સાથેના દર્શાવેલ આધાર પુરાવા સહાય દરખાસ્ત સાથે રજૂ કરવાની રહેશે. બરાબર, અહીંયા સહી કરી અને આપણે ભાગ 2 ગ્રામ સેવકનું પ્રમાણપત્ર કચેરીના ઉપયોગ માટે આ બધું માહિતી ભરી અને આપણે તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. Thank you.